ઊંડાણે ગયેલા છીછરા પાણીવાળા જ્યાં કૂવા છે, જ્યાં લાંબા કેશવાળી રૂડી કામિનીઓ પાકે છે અને જ્યાં મૂછાળા મર્દો નીપજે છે, એવી રણ સળગતી છતાં રૂપાળી મરુભોમમાં ખેડગઢ નામે એક ગામડું હતું. ખેડગઢ નામની પનિયારીઓ હરહંમેશા ઊંડા કૂવાને કાંઠે વાતો કરતી હતી કે ઓહોહો, ઈશ્વરે આ ધણી ધણિયાણીને વચ્ચે કેવી લેણાદેણી લખી છે! એ ધણી ધણિયાણી તો ખેડગઢનો વજીર ડાભી અને એની જોબનવંતી ઠકરાણી. ખેડગઢ પરગણું એ ગોહિલોના વડવા શ્રી સેજકજીની જાગીર હતી. વજો ડાભી શાખાનો રાજપૂત હતો. ડાભીનું એ એક જ ખોરડું હતું. બાકી ગામના તમામ રજપૂતો રણા શાખાના હતા. રણા રાજપૂતોનો એકનો એક ડાભી છાતીમાં શૂળાની માફક ખટકતો, પણ રાજાજીનો એ માનીતો વજીર હતો. એની રિદ્ધિ-સિદ્ધિ સહુને સાલતી. એનું સંસારસુખ પણ શત્રુઓથી સહેવાતું નહીં. પનિયારીઓ આસપાસમાં વાતો કરતી કે એવી ગુણિયલ અને રૂપવંતી રંભા ઈશ્વર કોને ક્યાં પુણ્યના બદલામાં આપતો હશે તેની તો કાંઈ ખબર જ નથી પડતી બાઈ. એક દિવસ વજીરના વહુ ભેંસ દોવા બેઠાં છે. એની જોરાવર આંગળીઓની અંદર ધીંગા આંચળ રમી રહ્યા છે. ઘૂમટો તાણ્યો છે કારણ સામે જ એના સસરા અને દાયરામાં બીજા માણસો પણ બેઠેલા છે. તેવામાં સામે એક કાળોતરો સાપ ચાલ્યો આવતો દીઠો. સાપ છેક લગોલગ આવી પહોંચ્યો. પાસે કોઈ માણસ નહોતું. ચીસ પાડે તો રાજપૂતાણીની હાંસી થાય, ચાલી જાય તો સાપ એ હાથણી જેવી ભેંસને ફટકાવે અને ચૂપચાપ બેસી રહે તો પોતે એ કાળનો ભક્ષ બને. વિચાર કરવામાં એટલો વખત ગયો ત્યાં તો સાપ લગોલગ આવી પહોંચ્યો, પણ ક્ષત્રિયાણી ન થડકી. એને સૂઝી આવ્યું. પગ પાસે સાપ આવ્યો એટલે એની ફેણ બરાબર પોતાના પગ નીચે અનોખા જોરથી દબાવી દીધી. સાપનું બાકીનું શરીર બાઈના પગને વીંટળાઈ ગયું. ચૂપચાપ શાંતિથી બાઈએ દોવાનું કામ પૂરું કર્યું. દરમિયાન એના પગ હેઠે સાપની જીવનલીલા પણ પૂરી થઈ ગઈ હતી. ઊઠીને મરેલા સાપની પૂંછડી ઝાલી પછવાડેના વાડામાં ઘા કરી. એ કોણી ઢક ચૂડાવાળી રાજપૂતાણી દૂધના બોઘરા સોંતી ઓરડામાં ચાલી ગઈ. સામે બેઠેલા બુઢ્ઢાઓ સસરો આ બધો તમાશો એકી નજરે નિહાળી રહ્યો હતો. સાંજ પડી. દીકરો દરબારમાંથી ઘેર આવ્યો. બાપે દીકરાને પોતાની પાસે બોલાવીને એકાંતમાં પૂછ્યું, વજા, હું કહું એમ કરીશ? બાપ ઉપર આસ્થા રાખનાર વજો બોલ્યો, ફરમાવો. એટલી જ વાર.
ત્યારે તારી સ્ત્રીનો આ જ ઘડીએ ત્યાગ કર. વજાના હૈયામાં ધરતીકંપ ફાટી ગયો. એની આંખમાં અંધારા આવ્યા. એનાથી બોલાઈ ગયું, કોનો? તારી ઠકરાણીનો. એનો એ જ અવાજ વધુ સ્પષ્ટ સૂરે કાને અથડાયો. વજાના મગજમાં એક જ વિચાર ભર્યો હતો કે બાપુ વિના કારણે કદી આવું ન ફરમાવે, નક્કી કંઈ બન્યું છે. પોતાની સ્ત્રીના ઓરડા તરફ વળ્યો. આજ મોતના મોંમાંથી બચેલી બાઈ રૂજથી સવાયા શણગાર સજીને આતુર હૈયે વાટ જોતી બેઠી હતી એ ક્યારે એ આવે ને હું પિયુજીને મારા પરાક્રમની વાત કરું. એ આવ્યો. હસીને જ્યાં ઠકરાણી બોલવા જાય છે ત્યાં તો ધણીએ હુકમ સંભળાવ્યો કે તને અટાણથી રજા છે. રજપૂતાણીએ પલકવારમાં જોઈ લીધું કે એ મશ્કરી નહોતી. એને માત્ર એટલું જ સામું પૂછ્યું કે મારો વાંક શો? એ તો બાપુ જાણે. બાપુની આજ્ઞા છે? હા, બાપુની. એને એ વસ્ત્રે ઘૂમટો તાણીને રાજપૂતાણી સસરાજી પાસે ગઈ. પાલવ પાથરીને પૂછ્યું, બાપુ મારો કાંઈ વાંક ગનો? બેટા, સસરાએ જવાબ દીધો, તારો કાંઈ વાંક ગનો નથી થયો, પણ તમારે અને અમારે માગણું નહીં એટલે આમ બન્યું છે. બીજો કાંઈ ઉપાય નથી. સસરાના મનમાં તો એક જ વાત હતી કે સર્પના પગ નીચે કચરનારી આવી બળુકી સ્ત્રી કોઈક દી એના ધણીનો પ્રાણ લેશે. એ જ વખતે વેરડું જોડાયું. રાજપૂતાણી ધણીનું મોં પણ જોવા ન પામી. વેરડું એના પિયરને માર્ગે ચાલી નીકળ્યું. રાજપૂતો મારી દીકરીને હવે સુખ નથી જોતું. એને તો હું હવે મરેલી જ માનું છું, પણ મારે વેર લેવું છે. મારી નિષ્કલંક કન્યાને કાઢી મૂકી એનો બદલો લેવો છે. એના શત્રુ રાણા રજપૂતના ઘરની હેલ ઉપાડીને અમારી દીકરી પાણી ભરે એ જ મારે એને બતાવવું છે. પણ ભાઈ, કાઢી મૂકવાનું કારણ સમજ્યા વિના અમારાથી એને ઘરમાં ન ઘલાય. કારણ કોઈએ નથી કહ્યું. અરે રે રાણાભાઈઓ, વેર લેવાનો આવો જોગ ફરી નહીં મળે હો. કોઈક તો રજપૂત બચ્ચો નીકળો. બોલ્યો, કોઢિયો બાયડી વિનાનો છે. એના ઘરમાં બેસશે તારી દીકરી? મળદાના ઘરમાં પણ બેસશે. ઉપર પ્રમાણેની વાત એ બાઈના બાપ અને રાણા રાજપૂતોના દાયરા વચ્ચે થઈ. એક કોઢિયા રણના ઘરમાં રજપૂતાણી બેસી ગઈ. વજા ડાભીને એ ખબર પડી. રનાઓ પૂછે તાવ દઈને બજારમાં ચાલવા લાગ્યા.
વેર લેવાનો આથી વધુ સારો રસ્તો બીજો કયો હોય? વજાને ક્યાંય જંપ વળતો નથી. ઘરની લખમી ગઈ તે દિવસથી એના બધા આનંદો મરી ગયા હતા. એક દિવસ પોતાનો વછેરો સજ્જ કરાવીને પોતે એકલો સહેલગાહે નીકળી પડ્યો. વછેરો ઝાલ્યો રહ્યો નહીં, બહુ દૂર નીકળી ગયો. બપોરે વખતે વજાથી પાછા વળાયું. તરસથી એનું ગળું સુકાતું હતું. દોડતે ઘોડે એ ગામની બહાર પાણી ભરવાના કૂવા પાસે પહોંચ્યો. કૂવા ઉપર એક બાઈ પાણી ભરતી હતી. વજે વિના ઓળખ્યે કહ્યું, બાઈ, જરા પાણી પાજો. ઠાકોર, હવે પાણી દેવા જેવું નથી રહ્યું, ડોળાઈ ગયું છે. વજાએ એને ઓળખી. એ તો એ જ, આટલો બધો ફેરફાર, આ દશા! મનમાં ઘણી ઘણી યાદો આવવા લાગી. પરંતુ એ તો હવે પરસ્ત્રી, એની સાથે વાત પણ ન થાય. એણે ઘોડો હાંક્યો. ઠાકોર, જરા ઊભા રહેશો? શું? બોલો જલ્દી. તમે મને શા માટે કાઢી મૂકી, જાણો છો? ના. હું જાણું છું. શું? અહીં અંતરિયાળ ન કહેવાય. આજ રાતે મારે ઘેર આવશો? વિગતવાર કહીશ. તારે ઘેર? હવે? હા, એકવાર ફરી નહીં કહું. ભલે, આવીશ. એક પહોર વીત્યે. ગમે તે થયું પણ એ વાત સેજકજીને કાને પહોંચી કે વજો દુરાચારી છે, રોજ રાત્રિએ પારકે ઘેર જાય છે. તે રાત્રિએ વજાએ દરબારની સાથે વાળું કર્યું. પહોર વીત્યે વજાએ રજા લીધી. રાજા સેજકજી પણ અંધારપછેડો ઓઢીને પાછળ ચાલી નીકળ્યા. વજાએ શેરી બદલી. દરબાર પણ પાછળ ચાલ્યા. વજો એક કોઢિયાના ઘરમાં દાખલ થયો. દરબાર ખુલ્લી તલવાર અંધાર પછેડામાં છુપાવીને ખડકી પાસે ઊભા રહ્યા. વીતી ગયેલા દિવસોના એના એ શણગાર સજીને રાજપૂતાણી બેઠી છે. અતિથિ આવ્યા. પલંગ ઉપર બેસાડ્યા પછી પોતે પેલા સર્પને મારી નાખ્યાની વાત કહી સંભળાવી. જે થયું તે. વજે જવાબ દીધો. એના હૈયામાંથી નિસાસો નીકળી ગયો. હવે આજ તો જમાડ્યા વિના ન જવા દઉં. શું બોલે છે? જો તો ખરી, તારો ધણી આ ઓરડામાં સૂતો સૂતો સાંભળે છે. એ મારો ધણી? એમ બોલતી રાજપૂતાણી ઓરડામાં ગઈ. ખીંટી પર તલવાર લટકતી હતી તે ખેંચી સૂતેલા એ કોઢિયા ધણીને એક ઝાટકા ભેગો તો પૂરો કરી નાખ્યો. લોહીમાં તરબોળ એ તલવાર લઈને લોહી નીતરતે હાથે પ્રચંડ ભૈરવી સમી એ આવીને બોલી, બસ, હવે કાંઈ ભય છે? વજો થરથરી ઊઠ્યો. એ સમજી ગયો કે હું જો આનાકાની કરીશ તો મારા પણ એ જ હાલ બનવાના અને ચીસ પાડીને એ મારી આબરૂ હણવાની.
એણે કહ્યું, સારું, પણ તારે અંગે ખૂબ લોહી ઉડ્યું છે, નાહી લે, પછી આપણે થાળ જમીએ. રાજપૂતાણી નાહવા બેઠી. એ લાગ જોઈને વજો ભાગ્યો. બાઈએ એને ભાગતો જોયો. વિશ્વાસઘાત કે? એમ બોલીને દોડી, પણ ચોર તો ડેલીની બહાર નીકળી પડ્યો. દરમિયાન તો બાઈએ મોટો શોર બકોર મચાવી મૂક્યો. મારા ધણીને મારી નાખ્યો, મારી નાખ્યો, દોડો દોડો. રાણાઓ ચોમરેથી દોડ્યા આવ્યા. બાઈએ પોતાના ધણીના કટકા બતાવીને કહ્યું, વજો મારી લાજ લૂંટવા આવેલો. એણે મારા ધણીને ગુડ્યો. મેં ચીસ પાડી એટલે એ ભાગ્યો. જુઓ, આ પડી એની મોજડી. સાચો સાચ વજો ઉતાવળમાં ઉઘાડે પગે જ છૂટી નીકળ્યો હતો. રાણાઓએ રડારોળ કરી મૂકી. બાપુની પાસે રાવ પહોંચાડી. બાપુએ મોં મલકાવીને જવાબ દીધો, હું જાણું છું વજો નિષ્કલંક છે. રાણાઓએ કહ્યું, હવે હદ થઈ. બાપ પોતે ઉપર રહીને આપણી જ લાજ લેવરાવે છે. આ કૃષ્ણનો ભક્ત દરબાર. હવે કાં તો સેજકજીના રાજ નહીં ને કાં આપણે નહીં. પ્રપંચ રચીને રાણાઓએ કનોજથી સેજકજીના ભાણેજ રાઠોડને કહેણ મોકલ્યું કે આવો, ખેડગઢની ગાદી સોંપીએ. રાઠોડ પોતાના 1200 સવારો સાથે શસ્ત્ર ધરીને આવ્યો. મામાએ જાણ્યું કે ભાણેજ આનંદ કરવા આવે છે. મામાએ ઝાઝા આદરમાન દીધા. રાણાએ ગામ બહાર ભાણેજને માટે કસુંબો શિરામણ કરાવ્યા. દરબારને તેમ જ વજા ડાભીને આમંત્રણ આપ્યું. દરબારના યોદ્ધાઓને ખૂબ દારૂ પાયો. પછી રાઠોડના સૈનિકો તૂટી પડ્યા. રાણાઓ સહાયે ચાલ્યા ને ખેડગઢનો કબજો લીધો. વજો મરાયો. ફક્ત સેજકજી પોતાના પરિવારને લઈ એક રથમાં બેસી નાસી છૂટ્યા. રથ જોડીને સેજકજી સૌરાષ્ટ્રની અલબેલી ભૂમિ તરફ ચાલ્યા આવે છે. શ્રી કૃષ્ણના એ સાચા ભક્તને દિલે શું ગયું ને શું રહ્યું તેની લગારે ઉદાસ નથી. પોતાના પ્રભુ મુરલીધરની મૂર્તિ પોતાને સાથે જ છે એ જ અને મન 14 ભવનના રાજપાટ સમાન દિશે છે. રસ્તામાં એક રાત્રિએ મુરલીધર પ્રભુએ સ્વપ્નમાં આવીને કહ્યું, રે ભક્ત, ફિકર કરીશ નહીં. આ રથનું પૈડું જે ભાગ્યે નીકળી પડે ત્યાં જ વસવાટ કરજે. પંચાળીના પગલામાંથી જેમ કંકુડા ઝર્યા હતા એવું સૌરાષ્ટ્રની પંચાળ ધારામાં રથ આવી પહોંચ્યો. ત્યાં રથનું પૈડું નીકળી પડ્યું. બાજુમાં જ શાપુર ગામ હતું. અત્યારે જ્યાં સુદામડા ધાંધલપુર છે ત્યાં. દરબારે પ્રભુની આજ્ઞા પ્રમાણે ત્યાં જ પડાવ નાખ્યો. એ સોહામણી ભૂમિ એમના પરિવારને બહુ ગમી.
તપાસ કરતાં માલુમ પડ્યું કે એ સરહદ જૂનાગઢના રાની છે. પોતાના ગોહિલ યોદ્ધાઓને, રાણીને અને દીકરા દીકરીને ત્યાં રાખી સેજકજી જૂનાગઢ જોવા ચાલ્યા ગયા. એ વખતે જૂનાગઢની ગાદી પર રા કવાટ રાજ કરતો. આખા સૌરાષ્ટ્ર પર એની આણ વર્તતી હતી. સેજકજી રાની રાજસભામાં ગયા. રા કવાટે એ ક્ષત્રિયના લલાટ પરથી પારખી લીધું કે કોઈ રાજવી લાગે છે. પૂછપરછ કરતાં સેજકજીએ પોતાની આખી કથની કહી સંભળાવી. રાને તો આવા વીરની સદા જરૂર જ રહેતી. એણે સેજકજીને 12 ગામનો પટો કરી આપી પોતાના એક પટાવટ તરીકે સ્થાપ્યા. સેજકજી રાની પાસે જૂનાગઢમાં રહેવા લાગ્યા. એના પ્રતાપ અને પ્રભુભક્તિ ક્રમે ક્રમે પ્રકાશતા ગયા. કચેરીમાં એની તોલે આવે એવો વીર નહોતો. એવામાં એક દિવસ એની ક્ષત્રિય વટની કસોટી આવી પહોંચી. એક દિવસ રાનો કુંવર ખેંગાર શિકાર કરવા નીકળ્યો. શિકારી કેટલા કેટલા ગાઉ આઘે નીકળી જાય તેનો હિસાબ રહેતો નથી. કુંવર ખેંગાર અને એના સાથીઓ ઝાડી, જંગલો ને પહાડો વટાવતા આઘે આઘે નીકળી ગયા, કારણ શિકાર મળતો નથી. એવામાં એક સસલો નજરે પડ્યો. કુંવરને તીરનો ઘા કર્યો, પણ સસલો નિશાન ચૂકાવી નાઠો. આગળ સસલો ને પાછળ કુંવરનું આખું શિકારી મંડળ. ઘોડાના ડાબલાનો અવાજ ચોપાસની ડુંગરમાળા ગજાવી રહ્યો છે. પશુ પંખી એ શિકારીઓના ત્રાડો સાંભળીને કાંપી ઉઠ્યા છે, પણ ભાગેલો સસલો ઘામાં આવતો નથી. આમ આખી સવારી પંચાળ ધારામાં આવી પહોંચી. નદીને કાંઠે ગોહિલોની પડાવની અંદર સસલો પેસી ગયો અને સેજકજીના રાણી મઢુલીમાં બેઠા હતા ત્યાં જઈ માની ગોદમાં કોઈ થાકેલું ત્રાસેલું બાળક લપાઈ જાય તેમ રાણીજીના ખોળામાં સફેદ સસલો બેસી ગયો. હાંફતા સસલાને હૈયે સાથે ચાંપીને રાણીજી પંપાળવા લાગ્યા. ખોવાયેલું કોઈ બાળક આવી મળ્યું હોય એવું હેત એના અંતરમાં વછૂટવા લાગ્યું. ત્યાં તો ખેંગારની મંડળી આવી પહોંચી. ઘોડા હણહણી ઉઠ્યા, ભમ્મર ભાલા ઝળકી રહ્યા અને હાંફતા હાંફતા માણસો લાલાની અણી ચીંધાડીને હાકલ કરવા માંડ્યા, સાસો આમાં ગયો, આ લબાચામાં કોણ છો? એલા એ, તમારો સાસો કાઢો ઝટ. થોભાળા ગોહિલ યોદ્ધાઓ ઝપાટાભેર પોતાની તલવારો લઈને આવ્યા. શિકારીઓને આ રીડિયાનું કારણ પૂછ્યું. અમારો શિકાર અહીં સંતાણો છે, ખેંગારે ત્રાડ મારી. અરે ભાઈ, અહીં કોઈના ઘરમાં કાંઈ શિકાર થાય છે? ગોહિલો બોલ્યા.
તો અમારા સસલાને છૂટો મૂકી દ્યો. ગોહિલ યોદ્ધાઓએ જઈ રાજમાતાને આ વાત કહી. માને સમજાવ્યું કે તો નવસર ઠૂંઠનો કુંવર ખેંગાર પોતે જ. રાજમાતાએ ઉત્તર દીધો, નવસર ઠૂંઠનો ધણી હોય કે ખુદ નવખંડ ધરતીનો ધણી હોય, પણ મારે ખોળે આવેલ નિર્દોષ જીવને તો હું નહીં સોંપું બાપ. જાઓ કહો કુંવરને. કુંવરે કહ્યું, શિકાર સોંપી દ્યો, નહીં તો અહીં જ લોહીના ખાંદણા મચશે. ઓછા બોલા ગોહિલો સમજ્યા કે કુંવર રાજપૂતની રીત નથી જાણતો, એ રીત આજે સમજાવી નાખીએ. એટલું વિચારીને તમામ ગોહિલો તલવાર કાઢીને ખડા થઈ ગયા. ખીજાયેલો ખેંગાર ભાન ભૂલી ગયો. ત્યાં ને ત્યાં ધીંગાણું મચ્યું. પટોપટ સોરઠી લડવૈયાના પ્રાણ ચાલ્યા ગયા. કુંવર ખેંગારને ગોહિલોએ જીવતો પકડીને ત્યાં જ બંદીવાન રાખ્યો. આ ધીંગાણામાંથી બચી છૂટેલા એક સોરઠી ઘોડેસવારે જૂનાગઢમાં જઈ પોકાર કરી મૂક્યો. કુંવર ખેંગારને અને બધા યોદ્ધાઓને સેજકજીના ગોહિલે હણી નાખ્યા. સેજકજીએ આ સમાચાર સાંભળ્યા. એના હૈયામાં ફાળ પડી. એને લાગ્યું કે મારા અન્નદાતાના એકના એક કુંવરનો વધ થયા પછી મને અહીં કોણ રાખશે? તરત જ 12 ગામનો પટો હાથમાં લઈ સેજકજી રાજકચેરીએ ગયા. રાની પાસે મસ્તક નમાવીને બે હાથ પટો પગમાં ધરીને બોલ્યા, હે રાજા, મેં આ બુરા સમાચાર સાંભળ્યા છે. એથી હવે મારો જીવ ઉદાસ બની ગયો છે. આપની પાસે રહેવું હવે મારે માટે ઘટિત નથી. રા કવાટ હસીને જવાબ વાળે છે, હે ગોહિલજી, સાચા રાજપૂતોનો તો એ જ ધર્મ છે કે શરણે આવેલાને ઉગારવા જતાં જરાય પાછા ન હટવું. એક શરણાગત ગરીબ પ્રાણીને બચાવવા તમારા કુંવરોએ અને યોદ્ધાઓએ યુદ્ધ જમાવ્યું અને મારા કુંવરને તમારા માણસોએ એક ક્ષત્રિયની ટેકને ખાતર હણ્યો, એમાં તમારો દોષ શો? અરે સેજકજી, દીકરો તો બીજો મળશે. કુમાર ખેંગાર ભલેને મરી ગયો, બીજો કુંવર જન્મશે, તેનું નામ ખેંગાર પાડીશ. પણ હે ગોહેલ, તમારા સરખો શૂરવીરને ટેકીલો એક ક્ષત્રિય સુભટ અને બીજે ક્યાં મળે? માટે જાઓ, ફિકર કરો માં, તપાસ કરો કે શું બન્યું. સુખેથી ખેંગારનું મળદું અહીં લઈ આવજો. વિના દુઃખે એને હું દેન દઈશ, પણ તમને નહીં જવા દઉં. આંતરની અંદર ઉદાર રાકવાટની તારીફ કરતા કરતા સેજકજી શાહપુર આવ્યા. જોયું તો ખેંગાર જીવતો છે. તત્કાળ જૂનાગઢ ખબર મોકલ્યા. રા હર્ષભેર શાહપુર પધાર્યા. ગોહેલોને ધન્યવાદ આપ્યા. એ સુરી ક્ષત્રિયાણીને પણ ધન્યવાદ ખબર મોકલાવ્યા. સેજકજીએ પોતાના દીકરા બાલમકુંવરીને એ જ વખતે ખેંગારની સાથે પરણાવ્યા. જૂનાગઢમાં ભર દરબાર વચ્ચે રા કવાંટે સેજકજીને બીજા 12 ગામનો પટો કરી આપ્યો. એ વખતે સેજકજીએ પોતાના નામ પરથી સેજકપુર નામનું ગામ બંધાવ્યું. આ આખી વાતને સુપ્રસિદ્ધ ઇતિહાસકાર શ્રી ગૌરીશંકર ઓઝાએ બહોળા પ્રમાણ વડે પોતાના રાજપૂતાને કા ઇતિહાસમાં સેજકજી પૂરતીનો બિનપાયાદાર જ ઠરાવી છે. પોતે લખેલ છે કે ઈસવીસન 1145માં એનો પુત્ર મુલક સૌરાષ્ટ્રનો નાયક હતો. સેજકે જૂનાગઢના રાજા મહિપાલની સેવામાં રહીને તે જાગીર નથી મેળવી, પણ સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહના અંગરક્ષક બનીને સૌરાષ્ટ્રની જાગીર મેળવી છે. સંભવ છે કે સિદ્ધરાજ જયસિંહે જ્યારે જૂનાગઢ ચુડાસમા રાજા ખેંગાર પર ચડાઈ કરી એને કેદ કર્યો અને સૌરાષ્ટ્રને પોતાના રાજ્યમાં ભેળવી દીધું, ત્યારે સેજક પોતાના વિશ્વાસપાત્ર અંગરક્ષક હોવાથી એને સૌરાષ્ટ્રનો સૂબો બનાવ્યો હોય. ઈસવીસન 1145માં સેજકનો પુત્ર મુલક સૌરાષ્ટ્રનો નાયક હતો. સેજકના પુત્રોના નામ રાણોજી, શાહજી વગેરે પણ કલ્પિત જ છે, કેમ કે એના પુત્ર મુલકના ઈસવીસન 1145માં માંગરોળની સોઢલી વાવના શિલાલેખમાં એ નામ નથી, પણ મુલક અને સોમરાજ છે. રાજપૂતાને કા ઇતિહાસ ખંડ બીજોમાં પાનું 432. આ વાર્તાના પદ્ય ભાગ કવિ શ્રી પિંગલસિંહ પાતાભાઈ કૃત ભાવભૂષણ કાવ્યમાંથી લીધેલ છે. સેજકજીને ખેડગઢ છોડવું પડ્યું તેની છેક જુદી જ એક કથા પ્રચલિત છે, જેનો સાર એ છે કે સેજકજીના લગ્ન ડાભી શાખાના સરદાર મૂળદેવની પુત્રી વેરે થયેલ. ડાભીઓ ગોહિલથી સાથે થોડી પેઢીથી લગ્ન સંબંધમાં જોડાતા આવતા હતા. શૂરવીર હતા. રાજ્ય તરફથી તેમને સારી જાગીરો મળી હતી. આ ડાભી સરદારોના બળ વડે સેજકજીનું રાજ્ય સુરક્ષિત હતું. કોલુમંદના રાણા સિયોજી રાઠોડની નોકરીમાં જયચંદ્ર પંગુરનો એક પૌત્ર હતો. તેણે ઘણાં રાજ્યો જીતેલાં, પણ ડાભીઓને વશ કર્યા સિવાય ખેડગઢની એક તસુ પણ જમીન તેને ન મળી શકે. એણે પોતાના કુંવર અસ્તાજીને મૂળદેવ ડાભી પાસે મોકલ્યા. રાજ્યલોભી મૂળદેવ એ પરાયાની શીખવણીને વશ બની પોતાના જમાઈ સેજકજીનો વિનાશ કરવા ખેડગઢ ઉપડ્યો, પરંતુ એ પ્રપંચની ખબર પોતાની પુત્રીને, સેજકજીના પત્નીને પડી ગઈ.
એમણે જઈને સેજકજીને ચેતવ્યા. સેજકજી તૈયાર રહ્યા. ડાભીઓ આવ્યા, પણ ખુલ્લી લડાઈ કરવામાં ન આવી શક્યા તેથી દગો ગોઠવ્યો. ગામ બહાર રાજાજીને ગોઠમાં નોતર્યો. અસલથી કરેલા સંકેત પ્રમાણે તમામ ડાભીઓ ડાબી બાજુ બેસી ગયા અને ગોહિલો સામી બાજુ એકલા પડી ગયા. ગોહિલોને ખૂબ દારૂ પાયો પછી કતલ ચાલી. ડાભીઓ નારાજ થયા, પણ ત્યાં રાઠોડ પોતાના સૈન્યની સાથે આવી પહોંચ્યો. સેજકજીનું બળ તૂટી પડ્યું. આખરે સેજકજી નાઠા. સેજકજીએ ખેડગઢ છોડ્યું તેની પાછળ છેક જુદી જ એક પ્રચલિત કથા છે. તેનો સાર એ છે કે સેજકજીના લગ્ન.